સ્વાગત કરું છું મિત્રો અમારી ચેનલ Educare Study Zoneમાં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ વિડીયોમાં આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 9 ભાગ 2નો અભ્યાસ કરીશું. પ્રશ્ન નંબર 1, બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે મનાવવામાં આવ્યો? જવાબ આવશે રાષ્ટ્રીય શોક દિન. તે પછી પ્રશ્ન નંબર 2, કયા સુધારાએ મુસ્લિમોને કોમી મતદાર મંડળો આપ્યા? જવાબ આવશે મોર્લે મિન્ટો. પ્રશ્ન નંબર 3, ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની સૌપ્રથમ ભૂમિકા કોણે તૈયાર કરી હતી? જવાબ આવશે અરવિંદ ઘોષ. પ્રશ્ન નંબર 4, પરદેશની ભૂમિ પર હિન્દનો રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો? તો જવાબ આવશે મેડમ ભીખાઈજી કામા. પ્રશ્ન નંબર 5, અંગ્રેજોની કઈ નીતિ દ્વારા બહિષ્કાર આંદોલન અને સ્વદેશી ચળવળને વેગ મળ્યો? તો જવાબ આવશે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ. પ્રશ્ન નંબર 6, કોને ઉત્તેજન આપવા માટે બંગાળના બે ભાગલા પાડવામાં આવ્યા? જવાબ આવશે કોમવાદ. પ્રશ્ન નંબર 7, કયા વાઇસરોયે બંગાળના બે ભાગલા પાડ્યા? જવાબ આવશે લોર્ડ કર્ઝન. પ્રશ્ન નંબર 8, સ્વદેશીને ઉત્તેજન આપવા માટે કયું આંદોલન ઉગ્ર બન્યું? જવાબ આવશે વિદેશી માલના બહિષ્કારનું. પ્રશ્ન નંબર 9, બંગાળના ભાગલા ક્યારે રદ કરવામાં આવ્યા? જવાબ આવશે 1911. પ્રશ્ન નંબર 10, મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ? જવાબ આવશે 1906. પ્રશ્ન નંબર 11, શ્રી અરવિંદ ઘોષે કયા પુસ્તકમાં ક્રાંતિની યોજનાનું વર્ણન કર્યું છે? જવાબ આવશે ભવાની મંદિર. પ્રશ્ન નંબર 12, અંગ્રેજી અધિકારી વિલિયમ વાયલીની હત્યા કોણે કરી? જવાબ આવશે મદનલાલ ધીંગરાએ. પ્રશ્ન નંબર 13, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગનું નામ બદલીને ગદ્દર પાર્ટી કોણે રાખ્યું? જવાબ આવશે લાલા હરદયાળ. પ્રશ્ન નંબર 14, જર્મનીમાં હિન્દ રાષ્ટ્રીય સ્વયંસેવક દળની રચના કોણે કરી? તો જવાબ આવશે ચંપક રમણ પિલાઈ.
પ્રશ્ન નંબર 15, પોતાની સહીવાળી સોનાની પટ્ટી રશિયાના ઝારને કોણે મોકલાવી હતી? તો જવાબ આવશે રાજા મહેન્દ્ર પ્રતાપે. પ્રશ્ન નંબર 16, મોર્લે મિન્ટો સુધારા ક્યારે અમલમાં આવ્યા? જવાબ આવશે 1909માં. પ્રશ્ન નંબર 17, ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? જવાબ આવશે ગોપાલકૃષ્ણ ગોખલે. પ્રશ્ન નંબર 18, ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી હિન્દ ક્યારે પાછા ફર્યા? જવાબ આવશે 9 જાન્યુઆરી 1915. પ્રશ્ન નંબર 19, કયા એક્ટથી વ્યક્તિ સ્વતંત્ર અને વાણી સ્વતંત્ર નષ્ટ થયું? જવાબ આવશે રોલેટ એક્ટ. પ્રશ્ન નંબર 20, ગાંધીજીએ રોલેટ એક્ટને કેવો કાયદો કહ્યો? જવાબ આવશે કાળો કાયદો. પ્રશ્ન નંબર 21, રોલેટ એક્ટ દ્વારા ભારતીયોનો દલીલ, અપીલ અને વકીલનો અધિકાર લઈ લેવામાં આવ્યો, આવું કોણે કહ્યું હતું? તો જવાબ આવશે પંડિત મોતીલાલ નહેરુએ. પ્રશ્ન નંબર 22, પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન કયા દેશોનો સુલતાન ઇસ્લામ ધર્મના ખલીફા હતો? જવાબ આવશે તુર્કી. પ્રશ્ન નંબર 23, અસહકારના આંદોલનને કોંગ્રેસ મહાસભાના કયા અધિવેશને મંજૂર કર્યું? જવાબ આવશે ડિસેમ્બર 1920ના નાગપુર અધિવેશને. પ્રશ્ન નંબર 24, અસહકાર આંદોલનની શરૂઆતમાં કોણે પોતાની કેસરે હિન્દની ઉપાધિનો ત્યાગ કર્યો? જવાબ આવશે મહાત્મા ગાંધી. પ્રશ્ન નંબર 25, ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું એ પછી કોંગ્રેસમાં કયા પક્ષની સ્થાપના થઈ? જવાબ આવશે સ્વરાજ પક્ષ. પ્રશ્ન નંબર 26, સ્વરાજ્ય પક્ષની સ્થાપના કોણે કરી? જવાબ આવશે ચિત્તરંજન દાસ મુનશી અને મોતીલાલ નહેરુ. પ્રશ્ન નંબર 27, સંયુક્ત રાષ્ટ્રોની આંતરરાષ્ટ્રીય અદાલતનું મુખ્ય મથક નેધરલેન્ડના કયા શહેરમાં છે? જવાબ આવશે હેગ. પ્રશ્ન નંબર 28, સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ કયું છે? જવાબ આવશે સામાન્ય સભા. પ્રશ્ન નંબર 29, સંયુક્ત રાષ્ટ્રસંઘના કાયમી સભ્ય દેશો કયા કયા છે? જવાબ આવશે અમેરિકા, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન. પ્રશ્ન નંબર 30, કયા રાષ્ટ્રે વીટો નિષેધાધિકારનો વધુ વખત ઉપયોગ કર્યો છે? જવાબ આવશે રશિયા.
પ્રશ્ન નંબર 31, સંયુક્ત રાષ્ટ્રોની આર્થિક અને સામાજિક સમિતિની કુલ સભ્ય સંખ્યા કેટલી છે? જવાબ આવશે 54. પ્રશ્ન નંબર 32, વિશ્વમાં નાણાકીય સ્થિરતા જાળવવાનું કાર્ય કોણ કરે છે? જવાબ આવશે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ. તે પછી પ્રશ્ન નંબર 31, વિશ્વના મજદૂરોના હકો અને ન્યાય અંગેનું કાર્ય કોણ કરે છે? જવાબ આવશે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન. પ્રશ્ન નંબર 34, આંતરરાષ્ટ્રીય અદાલતના ન્યાયમૂર્તિઓના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? જવાબ આવશે 9 વર્ષ. પ્રશ્ન નંબર 35, સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા તેના મહામંત્રીની નિમણૂક કેટલા વર્ષ માટે કરે છે? જવાબ આવશે 5. પ્રશ્ન નંબર 36, સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું? જવાબ આવશે 7. પ્રશ્ન નંબર 37, દાંડી કૂચ ક્યારે કરવામાં આવી? જવાબ આવશે 12 માર્ચ 1930ના રોજ. પ્રશ્ન નંબર 38, કઈ વ્યક્તિ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? તો જવાબ આવશે મહાદેવભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 39, ડોમિનિયન સ્ટેટસ એટલે શું? જવાબ આવશે સ્થાનિક સ્વરાજ્ય. પ્રશ્ન નંબર 40, હરિપુરા કોંગ્રેસ અધિવેશનના પ્રમુખ તરીકે કોની નિમણૂક થઈ? જવાબ આવશે સુભાષચંદ્ર બોઝની. પ્રશ્ન નંબર 41, સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું હતું? જવાબ આવશે લાલા લજપતરાય. પ્રશ્ન નંબર 42, નેતાજીના હુલામણા નામથી કોણ ઓળખાય છે? જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન નંબર 43, હિન્દુસ્તાનના વિભાજન સમયે ભારતમાં અંગ્રેજ ગવર્નર જનરલ કોણ હતા? જવાબ આવશે માઉન્ટ બેટન. પ્રશ્ન નંબર 44, ભારતમાં સ્વતંત્ર દિનની સૌ પ્રથમ ઉજવણી ક્યારે થઈ? જવાબ આવશે 26 જાન્યુઆરી 1930ના રોજ. પ્રશ્ન નંબર 45, કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ્ય મળે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરું, આ પ્રતિજ્ઞા કોણે લીધી હતી? જવાબ આવશે ગાંધીજીએ.
પ્રશ્ન નંબર 46, હું બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતના પાયામાં લૂણો લગાડું છું, આ વિધાન ગાંધીજીએ કયા સ્થળે ઉચ્ચાર્યું હતું? જવાબ આવશે દાંડીના દરિયા કિનારે. પ્રશ્ન નંબર 47, ગાંધીજીએ મીઠાના અન્યાયી કાયદાનો ભંગ ક્યારે કર્યો? જવાબ આવશે 6 એપ્રિલ 1930ના રોજ. પ્રશ્ન નંબર 48, મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિએ હિન્દ છોડોને લગતો ઐતિહાસિક ઠરાવ ક્યારે પસાર કર્યો? જવાબ આવશે 9 ઓગસ્ટ 1942ના રોજ. પ્રશ્ન નંબર 49, કરેંગે યા મરેંગે, ગાંધીજીએ આ સૂત્ર ક્યારે ઉચ્ચાર્યું હતું? તો જવાબ આવશે હિન્દ છોડો ચળવળ વખતે. પ્રશ્ન નંબર 50, સરહદના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? જવાબ આવશે અબ્દુલ ગફાર ખાન. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને જરૂરથી લાઈક કરજો. Thank you.